હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે અજમો અને મેથી દાણાનું એવું weight loss ડ્રિંક્સ બનાવીશું કે જેના કારણે તમારું weight loss થાય, તમારું ફેટ લોસ થાય. ખરેખર મિત્રો, વજન ઘટાડવું હોય તો અજમાનું સેવન તમારે ચોક્કસ કરવું જોઈએ. અહીંયા આપણે એક ચમચી અજમો લેવાનો છે. બે અડધી અડધી ચમચી અજમો મેં લીધો છે. અજમાની અંદર એવા ઘણા બધા પોષક તત્વો છે કે જે તમારા શરીરની ઇઝીલી ચરબી ઓછી કરી શકે છે. અજમાની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. અજમાની અંદર મિનરલ્સ, વિટામિન્સ પુષ્કળ પ્રમાણમાં છે. અજમો આપણા શરીરની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. અજમો છે એ આપણા શરીરની અંદર પાચનતંત્ર ગોળા જેવું મજબૂત રાખે છે. અજમો આપણા શરીરની અંદર ચરબી તો ઓછી કરે છે, સાથે સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો આપે છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબી ઓગળવા લાગે છે, કારણ કે અજમાને ફેટ કટર કરવામાં કહેવામાં આવે છે. અજમો આપણા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. જે લોકો નિયમિત રીતે એક ચમચી અજમાનું સેવન કરે છે એ લોકો ક્યારેય બીમાર થતા નથી. એમનું પાચન તંત્ર મજબૂત રહે છે. ખાધેલા ખોરાકનું પરફેક્ટ પાચન થાય છે. હવે આપણે એમાં એડ કરીશું એક ચમચી મેથીદાણા. આ મેથીદાણા તમારા શરીરની અંદરની ચરબીને તો ઓછી કરવાનું કામ કરે છે, સાથે સાથે મેથીદાણા તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. મેથીદાણાની મદદથી તમારા શરીરની અંદર પાચન તંત્ર એકદમ મજબૂત બનશે, સ્નાયુ બધા મજબૂત બનશે. હવે આપણે એક ચમચી હળદર ઉમેરી દઈએ. હળદર એક ચમચી એટલે બહુ ઓછી, મસાલિયાની જે સૌથી નાની એક ચમચી આવે છે, મોટી ચમચી હોય તો એક ચોથાઈ ચમચી એ હળદર ઉમેરી દેવાની છે. આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તો ખરેખર આ જે weight loss ડ્રિંક્સ છે તે અમેઝિંગ છે, એકદમ ચમત્કારિક છે. જે લોકોનું વજન ખરેખર ઘટતું જ નથી એમને નિયમિત રીતે આ weight loss ડ્રિંક્સ પીવું જોઈએ. હળદર તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે, અજમો તમારા શરીરની કેલરી તોડવાનું કામ કરે છે, મેથી દાણા તમારા શરીરની અંદર ચરબી ઓછી કરી પાચન તંત્ર સ્ટ્રોંગ કરી સ્નાયુને મજબૂત કરવાનું કામ કરે છે. એક એલાયચી એડ કરવાની છે. એક એલાયચી તમારા શરીરમાંથી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. ચારથી પાંચ મરીદાણા એડ કરવાથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ બને છે. તો આટલી જ વસ્તુ ઉમેરી અને આપણે એકદમ સરસ મજાનું અમેઝિંગ એવું weight loss ડ્રિંક્સ બનાવીશું. ખરેખર અહીંયા જે વસ્તુ છે એ બધી જ તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે, તમારા શરીરને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, તમારા શરીરને સશક્ત કરવાનું કામ કરે છે, તમારા પાચન તંત્રને મજબૂત કરી ચરબી ઓગળવાનું કામ કરે છે. તમારી ચરબી તો ઓગળે છે, સાથે સાથે ઘણા બધા એવા પોઝિટિવ ફેરફારો થાય છે. તો ખરેખર આ ઉપાયની મદદથી મેં તો મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. ખરેખર તમે પણ અત્યારે એવું ઈચ્છો છો કે તમારું થોડું પણ વજન વધી રહ્યું હોય તો તમારે કંટ્રોલ કરવું છે તો કરી દો આ સ્ટેપ, તમારું વધતું વજન અટકી જશે, નવી ચરબી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે અને સાથે સાથે તમારા શરીરનું weight loss થશે.
તમારે આ જ્યારે weight loss ડ્રિંક્સ અથવા તો કોઈ પણ weight loss પ્રોડક્ટનો ઉપયોગ કરો છો ત્યારે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે આપણે બધા ઉપાય કરીએ છીએ. તો અહીંયા તમારું પાચન તંત્ર છે એ નબળું ન પડે એના માટે તમારે સૌથી પહેલું કામ એ કરવાનું છે કે તમારે તમારા શરીરની ચરબી છે એ ઓગાળવા માટે પાચન તંત્ર નબળું ન પડે એટલા માટે વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક ખાવાનો છે. તમારા શરીરની ચરબી બનતી અટકાવવા માટે તમારે નિયમિત રીતે ભૂખ કરતાં ઓછું જમવાનું, જે જમો તે ઘરનું જમવાનું છે, બહારનું બિલકુલ જમવાનું નથી. બસ આટલી જ વસ્તુઓ ફોલો કરશો એટલે તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ચલો હવે આપણે આ weight loss ડ્રિંક્સને સરસ રીતે ઉકાળી લઈએ. આશરે આપણે દસ મિનિટ સુધી આ weight loss ડ્રિંકને ઉકાળીશું. દસ મિનિટ સુધી આપણે આ બધા જ એકદમ મીડિયમ આંચે આ weight loss ડ્રિંક્સને ઉકાળવાથી તમારા શરીરની બધી જ ચરબી ઓછી થાય છે. હવે આપણે મેઇન વાત કે આ weight loss ડ્રિંક્સને કયા સમયે બેસ્ટ લેવું, તો નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં તમારે આ weight loss ડ્રિંક્સ લેવાનું છે. હુંફાળું ગરમ ગરમ લેવાનું છે. આ weight loss ડ્રિંક્સ સૂતાના એક કલાક પહેલાં લેવાનું છે. તો જ્યારે પણ તમે આ weight loss ડ્રિંક્સ લો છો એના એક કલાક પહેલાં તમારે જમી લેવાનું છે. રાતનું ભોજન હળવું હોવું જોઈએ. તમારા ડાયટની અંદર પ્રોટીનવાળો, ફાઇબરવાળો ખોરાક વધારે સામેલ કરો. ખરેખર ગેરંટી સાથે કહું છું કે અજમો અને હળદરનું બનેલું આ weight loss ડ્રિંક્સ તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું પાડે છે. તમારે ડાયટ ફોલો કરવાની જરૂર નહીં પડે, તમારે જીમમાં જવાની જરૂર નહીં પડે અને તમારું વજન ઝડપથી ઘટાડે છે. તો ખરેખર આ સરસ મજાનો ઇફેક્ટિવ ઉપાય માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. તો અહીંયા હું દસ મિનિટ સુધી ઉકાળું છું. દસ મિનિટ સુધી મીડિયમ આંચે જ ઉકાળવાનું છે, જેના કારણે બધા જ પોષક તત્વો સારી રીતે આપણા weight loss ડ્રિંક્સમાં સેટ થાય. અને આ weight loss ડ્રિંક દસ મિનિટ સુધી ઉકળે પછી આપણે ગાળીને પી લેવાનું છે. તો આપણે ગળા નીચે જેટલું ઉતરી શકે એટલું જ હુંફાળું ગરમ હોવું જોઈએ. તો ખરેખર આ સરસ મજાનું weight loss ડ્રિંક્સ માત્ર ને માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.